નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની કહાની ખૂબ જ સમજવા અને જીવનમાં ઉતારવા લાયક કહાની બનવાની છે, એટલે તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. આજે આખી ઓફિસ ખાલી થઈ ગઈ હતી, પરંતુ રાહુલ પોતાની જગ્યાએ બેસીને કંઈક વિચારી રહ્યો હતો. એ ઘણા સમયથી કિરણને ફોન કરવાનું વિચારી રહ્યો હતો, પરંતુ જેટલી વાર મોબાઈલ હાથમાં લેતો એટલી વાર રોકાઈ જતો. છેલ્લા કેટલાય સમયથી કિરણ સાથે રાહુલની વાત નહોતી થઈ, પરંતુ આજે તો એ વાત કરીને જ રહેશે એવું નક્કી કરીને એણે કિરણને ફોન લગાવ્યો. સામેથી કિરણે હેલો કહ્યું એટલે રાહુલ કહેવા લાગ્યો કે હું રાહુલ બોલું છું. રાહુલનો અવાજ સાંભળીને કિરણ થોડી વાર માટે ચૂપ થઈ ગઈ અને ત્યારબાદ કડક સ્વરમાં કહેવા લાગી કે હા બોલો રાહુલ, તમે શું કહેવા માગો છો? ત્યારે રાહુલ કહેવા લાગ્યો કે કિરણ, તું એકવાર ફરીથી વિચાર કરી લે, બધું જ સરખું થઈ જશે. આટલી બધી ઉતાવળ કરીને કોઈ પણ નિર્ણય ન લેવાય. આખરે તારે મારી સાથે તો કોઈ પ્રોબ્લેમ નથી અને તારી બધી જ મુશ્કેલીઓ પણ થોડા દિવસોમાં જ હલ થઈ જશે, એટલે તું પાછી આવી જા. તું મારી સાથે આવું કેમ કરી રહી છો? આટલું બોલતા બોલતા રાહુલનો સ્વર નરમ થઈ ગયો. ત્યારે કિરણ કહેવા લાગી કે રાહુલ, તું છેલ્લા 2 વર્ષથી આ સમસ્યાનો ઉકેલ નથી લાવી શક્યો, તો હવે શું લાવવાનો હતો? હું આવી રીતે મુશ્કેલી ભર્યા વાતાવરણમાં મારું જીવન પસાર નહીં કરી શકું, એટલે મને માફ કરી દે. આટલું કહેતા કહેતા તો કિરણનો સ્વર પણ નરમ થઈ ગયો હતો. ત્યારબાદ કિરણે ફોન કાપી નાખ્યો અને રાહુલ ચૂપચાપ બેસી રહ્યો. મિત્રો, રાહુલ અને કિરણના લગ્ન થયા એને 2 વર્ષ થઈ ગયા હતા અને છેલ્લા 1 વર્ષથી કિરણ એના પિયરમાં રહેતી હતી. કિરણ સાથે જ્યારે એના સંબંધની વાત થઈ હતી એ સમય દરમિયાન એ બંને લોકો ઘણીવાર મળ્યા હતા અને ત્યારે રાહુલને કિરણ એક સુંદર અને શાંત સ્વભાવની છોકરી લાગતી હતી અને કિરણ એક મલ્ટીનેશનલ કંપનીમાં જોબ કરતી હતી. કિરણ સાથે વાત કરતા સમયે કિરણે રાહુલને સ્પષ્ટ કહ્યું હતું કે આજકાલની આઝાદ વિચારોવાળી છોકરીઓ પોતાના સાસરિયામાં રહેવાનું પસંદ નથી કરતી, પરંતુ રાહુલ પોતાના માતા પિતાનો એકનો એક દીકરો હતો, એટલે એ એના માતા પિતાથી અલગ થઈને રહી શકે એવી પરિસ્થિતિ નહોતી. એટલે રાહુલે કિરણને એવું કહ્યું કે કિરણ, લગ્ન બાદ તારે મારા માતા પિતાની સાથે જ રહેવું પડશે.
ત્યારે કિરણે કહ્યું હતું કે મને કંઈ વાંધો નથી, તારા માતા પિતા સાથે રહેવાથી તો મને પણ એની મદદ મળશે. મારે થોડું ઘણું સહન કરવું પડશે, પરંતુ એ તો હું સહન કરી લઈશ. આવું સાંભળીને રાહુલ ખુશ થઈ ગયો, પરંતુ કિરણને એવું ન કહી શક્યો કે મારી માતા શિક્ષિત હોવા છતાં પણ ખૂબ જૂના વિચારોવાળી છે. ત્યારબાદ બંનેના વિવાહ થઈ ગયા અને કિરણ દુલ્હન બનીને રાહુલના ઘરમાં આવી ગઈ. શરૂઆતના થોડા મહિના સુધી તો બધું જ સારી રીતે ચાલતું હતું, પરંતુ હવે રાહુલને એની માતાનો મૂડ ખરાબ હોય એવું લાગતું હતું અને એ એવું વિચારતો હતો કે કદાચ થોડા સમયમાં બધું જ બરાબર થઈ જશે. કિરણ અને રાહુલ એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા, પરંતુ ઘરનું બગડી રહેલા વાતાવરણના લીધે એના પ્રેમની કૂપળો ક્યારે સુકાઈ ગઈ એનો એને ખ્યાલ પણ ન આવ્યો. કિરણ એક મોટી કંપનીમાં મોટા હોદ્દા પર કામ કરતી હતી, પરંતુ રાહુલની મા આ બધું ભૂલીને કિરણ પાસેથી એક સામાન્ય વહુની જેવી અપેક્ષા રાખતી હતી. રસોડામાં પણ કિરણ પોતાની ક્ષમતા અનુસાર બધું જ કામ કરતી હતી અને એના સાસુને કામમાં મદદ કરતી, પરંતુ એના સાસુ માને તો પાડોશીની વહુના ગુણ દેખાતા હતા અને એ કિરણને વારે વારે એવું કહેતી કે કેવી રીતે પાડોશીની વહુ સવારની ચાથી લઈને રાતના ભોજન સુધીનું બધું જ કામ કરે છે અને નવરાત્રિમાં પણ નવે નવ દિવસનું વ્રત રાખે છે અને ઘરમાં રોજ કીર્તન ગાય છે. એને તો વિવિધ પ્રકારના પકવાન બનાવતા પણ આવડે છે. સમયની કમી અને થાક હોવા છતાં પણ કિરણે એની સાસુને ખુશ કરવાના પ્રયત્નો કરતી રહેતી, પરંતુ એને કિરણના પ્રયાસો દેખાતા જ નહોતા. રાહુલ પણ ઘણીવાર પોતાની માને સમજાવતો રહેતો કે માં, તમે નાની નાની વાતોમાં ધ્યાન દેવાનું છોડી દો. રસોડાનું કામ એટલું બધું મોટું નથી હોતું અને ઉંમરના હિસાબથી તમારાથી કામ ન થઈ શકતું હોય તો જમવાનું બનાવવા માટે રસોઈયો રાખી લઈએ. કિરણ પણ ઓફિસેથી આવીને થાકી જાય છે અને માં, અમે આપણી સુખ સુવિધા માટે જ કમાઈએ છીએ, એટલે આપણે કોઈ ફૂલ ટાઈમ નોકરની વ્યવસ્થા કરી લઈએ. ત્યારે રાહુલની માએ રાહુલની વાતને બીજી તરફ ફેરવી નાખી અને કહેવા લાગી કે રાહુલ, તને પહેલાં તો તારી માની ક્યારેય ચિંતા નહોતી થઈ, પરંતુ હવે જ્યારે તારી પત્નીને કામ કરવું પડે છે તો તને બધું જ કામ દેખાવા લાગ્યું છે. પોતાની માની વાત સાંભળીને રાહુલને સમજાતું નહોતું કે માને કેવી રીતે ચૂપ કરાવવી. રજાના દિવસે કિરણનું થોડું મોડું ઉઠવું પણ રાહુલની માને પસંદ નહોતું. કિરણને થોડા આધુનિક ડ્રેસ પહેરેલા જોવે તો રાહુલની મા એ પણ જોઈ શકતી નહોતી.
રોજ રોજ મેણા ટોણાથી બચવા માટે કિરણે ફેન્સી ડ્રેસ પહેરવાનું પણ છોડી દીધું હતું. જ્યારે એ પોતાના પિયરમાં જતી ત્યારે જ એ પોતાના બધા જ શોખ પૂરા કરી લેતી. રાહુલની માને પોતાની વહુની ખુશી કરતા પાડોશીની ખુશી વધુ પસંદ આવતી હતી. એની મમ્મી એવું કહેતી કે આજુબાજુની બધી જ વહુઓ વ્રત ઉપવાસ કરે છે અને એક આપણી વહુ છે જે કરવા ચોથનું વ્રત પણ નથી રાખતી, એક દિવસ પણ પોતાના પતિની લાંબી ઉંમર માટે ભૂખી નથી રહી શકતી. ત્યારે રાહુલ એવું કહેતો કે માં, એ ભૂખી નથી રહી શકતી તો તમે શા માટે વ્રત રહેવાનું કહી રહ્યા છો? રાહુલ વારે વારે કિરણ બાજુ બોલતો હતો, જેનાથી એના માતા પિતા સાથેના સંબંધો બગડી રહ્યા હતા. રજાના દિવસે જો ક્યાંક બહાર જવાનો અથવા ફિલ્મ જોવાનો પ્રોગ્રામ હોય તો રાહુલની મા કિરણને ખરી ખોટી સંભળાવતી રહેતી અને એવું કહેતી કે રોજ તો નોકરીના બહાને ઘરની બહાર રહે છે અને રજાના દિવસે પણ બહાર જવાનું ભૂલતા નથી. પોતાની સાસુના આવા મેણા ટોણા સાંભળીને કિરણનું બહાર જવાનું મૂડ બગડી જતું અને રાહુલને બહાર જવાની ના પાડી દેતી. ત્યારે રાહુલ એને જેમ તેમ કરીને મનાવી લેતો અને બહાર જઈને પણ બંનેનું મૂડ ખરાબ રહેતું. રાહુલ પોતાની માને ઘણી વાર એવું કહેતો કે માં, તમે બીજા વ્યક્તિ સાથે કિરણની સરખામણી કરવાનું છોડી દો. કિરણની કાર્યકુશળતા અને એના સ્વભાવ અનુસાર એની સરખામણી બીજા સાથે ન કરો. ત્યારે એની મા એને એવું કહેતી કે તું હજુ તો ઉગીને ઊભો થયો છો અને મને શિખામણ આપી રહ્યો છો. હવે તું મારી વાત કાન ખોલીને સાંભળી લે કે તું તારી પત્નીની વકીલાત મારી સામે ક્યારેય નહીં કરતો. ત્યારે રાહુલ કહેવા લાગ્યો કે માં, તમે એને આટલું બધું કહી દ્યો છો, પરંતુ એ તમને ક્યારેય પણ સામો જવાબ નથી આપતી. માં, આવી નાની નાની વાતોમાં ધ્યાન આપવાનું છોડી દ્યો અને ખુશ રહેવા શીખો. દરેક લોકોના જીવનની પ્રાથમિકતા અલગ અલગ હોય છે અને તમે જે વહુઓની વાત કરો છો એના જીવનની પ્રાથમિકતા એ જ છે, પરંતુ કિરણ જેવી છોકરીની પ્રાથમિકતા કંઈક અલગ હોય છે. એટલે એના પર તમારા પોતાના વિચારો અને તમારી ઈચ્છાઓ ન નાખો. કિરણનો સ્વભાવ ખૂબ સારો છે, એ ક્યારેય પણ કોઈ ખરાબ કાર્ય નથી કરતી. રાહુલની આવી વાત સાંભળીને એની મા ગુસ્સો કરીને કહેવા લાગી કે રાહુલ, તું પણ ખૂબ મોટી મોટી વાતો કરવા લાગ્યો છો અને હવે તો તારી માને પણ ઉપદેશ આપતા શીખી ગયો છો.
જ્યાં સુધી તારા લગ્ન નહોતા થયા ત્યાં સુધી તો હું જે કહેતી એ બધું જ તને સારું લાગતું હતું. રાહુલ અને એની માની આવી વાતો સાંભળીને કિરણની આંખોમાં આંસુ આવી ગયા હતા અને આવી બધી વાતોથી ઘરનું વાતાવરણ ધીમે ધીમે ખરાબ રહેવા લાગ્યું, જેના કારણે કિરણ અને રાહુલના સંબંધોનો રસ પણ સુકાઈ રહ્યો હતો. રાહુલ અને કિરણ બંને વચ્ચે પ્રેમની વાતો ઓછી થવા લાગી અને બીજા વિષયો પર ચર્ચા વધવા લાગી. હંમેશા ચૂપ રહેવાવાળી કિરણ હવે ક્યારેક ક્યારેક રાહુલ સામે પણ બોલતી હતી અને એક દિવસ એની સહન શક્તિએ જવાબ આપી દીધો અને રાહુલને કહેવા લાગી કે રાહુલ, આ રોજ રોજની બોલાચાલી હવે મારાથી સહન નથી થતી. જ્યારે હું ઓફિસેથી થાકીને ઘરે આવું અને ઘરે આવીને પણ તમારી માનું ઘણું બધું સાંભળવું પડે છે. હું રસોડામાં માની મદદ કરવા માટે જાઉં છું તો એનાથી પણ મને હવે ડર લાગે છે. એટલે હું પણ હવે ક્યાં સુધી ચૂપ રહી શકીશ? તમને તો ખબર છે કે મારી પાસે ફક્ત એક જ કામ નથી હોતું. રજાના દિવસે પણ મને આરામ નથી મળતો. એટલે રાહુલ, હવે તમે તમારી માને કંઈક સમજાવો અથવા તો આપણી અલગ રહેવાની વ્યવસ્થા કરો. ત્યારે રાહુલ કહેવા લાગ્યો કે હું તો એને રોજ સમજાવું છું, પરંતુ હું શું કરી શકું? એ સમજતી જ નથી અને એ મારી મા છે, એ આપણા માટે ખરાબ ન હોઈ શકે. એ ફક્ત થોડા જૂના વિચારોવાળી છે, એટલે તું એની વાત પર ધ્યાન ન આપતી. ત્યારે કિરણ કહેવા લાગી કે હું કેટલા દિવસ સુધી એની વાત પર ધ્યાન ન આપું? આખરે એની વાત મારા કાન સુધી પહોંચે છે તો મારા દિલમાં પણ ઉતરે છે અને ઘણી વાતો તો મારા મગજમાં પણ ઉતરી જાય છે. એની વાતોને હું કેટલી વાર અવગણી શકું? આવા વાતાવરણમાં હું કેટલા દિવસ રહી શકીશ? ચાલ માની લઉં કે એ પણ મા છે અને એ એના દિલથી ખરાબ નહીં હોય, એ આપણને પ્રેમ કરતી હશે, પરંતુ રોજ રોજ એના આવા મેણા ટોણા મારાથી સહન નથી થતા. એને પોતાની વાણી પર કાબુ રાખવો જોઈએ. ત્યારે રાહુલ કહેવા લાગ્યો કે કિરણ, એ તો એનો સ્વભાવ છે. મનુષ્ય પોતાની આદતો બદલી શકે છે, પરંતુ પોતાનો સ્વભાવ ન બદલી શકે. ત્યારે કિરણે ચોખ્ખું કહી દીધું કે રાહુલ, તો પછી હું એની સાથે નહીં રહી શકું. ત્યારે રાહુલ કહેવા લાગ્યો કે કિરણ, તું આ શું કહે છે? મેં તને પહેલાં જ એના વિશે સ્પષ્ટ કહી દીધું હતું કે હું એનો એકમાત્ર દીકરો છું. હું મારા માતા પિતાથી ક્યારેય અલગ નહીં થઈ શકું. એટલે કિરણ કહેવા લાગી કે રાહુલ, ત્યારે તો તે આવું નહોતું કહ્યું કે એની વાણી આટલી બધી ખરાબ છે.
રાહુલ, તારી માતા પાસે તો પ્રેમના બે મીઠા શબ્દો પણ નથી હોતા અને દરેક સમયે હું મારા વિશે ખરાબ વાતો કેવી રીતે સાંભળી શકું? હું એની સાથે એવું તો શું ખરાબ કરું છું કે એ રોજ રોજ મારી સાથે નફરત કરતા રહે છે? હવે તો રાહુલ પણ માનસિક મૂંઝવણનો શિકાર બનતો હતો. એની માં કોઈ પણ રીતે પોતાનો સ્વભાવ બદલવા નહોતી માગતી અને કિરણ ગમે ત્યારે પોતાનો ગુસ્સો રાહુલ પર કાઢતી હતી. કિરણને સમજાતું નહોતું કે એ હવે શું કરે અને શું ન કરે. આ સમસ્યાનું સમાધાન એને ક્યાંય દેખાતું નહોતું. જો એ અલગ ઘર લઈને ત્યાં રહેવા જાય તો સમાજ અને સંબંધીઓ શું કહેશે? રાહુલ પણ એ છોકરાઓમાંથી નીકળ્યો જે લગ્ન પછી પોતાની પત્નીની વાતોમાં આવીને પોતાના માતા પિતાથી અલગ થઈ ગયો, પરંતુ એ લોકો અહીંયા આવીને આવી રાત દિવસની મૂંઝવણને ન સમજી શકે. જો પત્ની ખરાબ હોય તો વ્યક્તિ છૂટાછેડા લઈ લે, પરંતુ જો માતા પિતા ખરાબ હોય તો એ મા બાપનું શું કરવું? આવું વિચારીને રાહુલ ખૂબ જ દુઃખી રહેતો હતો. ધીરે ધીરે રાહુલ અને કિરણ વચ્ચે ઝઘડા થવા લાગ્યા. રાહુલ પોતાનો ગુસ્સો ક્યારેક ક્યારેક કિરણ પર ઉતારી દેતો અને આવી જ રીતે એક દિવસ ઝઘડા અને મન મોટાવના કારણે કિરણ પોતાના પિયરમાં જતી રહી. રાહુલ જ્યારે ઓફિસેથી ઘરે આવ્યો અને એને આ વાતની ખબર પડી ત્યારે એણે કિરણને ફોન કર્યો, એટલે કિરણે ચોખ્ખા શબ્દોમાં કહી દીધું કે જો તારે મારી સાથે રહીને જીવન પસાર કરવું હોય તો અલગ રહેવાની વ્યવસ્થા કર. હવે હું તારા માતા પિતા સાથે બિલકુલ નહીં રહી શકું. રાહુલે કિરણને ઘણી વાર મનાવવાના પ્રયાસ કર્યા, ઘણી રીતે સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ કિરણે પોતાનો વિચાર ન બદલ્યો. એ ફક્ત રાહુલના માતા પિતાથી અલગ રહેવા માગતી હતી અને તો જ એ આવવા માટે તૈયાર હતી. હવે એક વર્ષ પસાર થવા આવ્યું હતું. હવે તો કિરણ એવું કહેવા લાગી હતી કે મારા માટે આ એટલું બધું મુશ્કેલ છે, એટલે હવે તો તું ઈચ્છે તો આપણે બંને આપણો માર્ગ બદલી શકીએ છીએ. આવું સાંભળીને રાહુલ ચોંકી ગયો. આટલી નાની નાની વાતમાં કિરણ આટલો મોટો નિર્ણય કેવી રીતે લઈ શકે? ગુસ્સાના કારણે થોડા સમય માટે રાહુલે કિરણને ફોન જ ન કર્યો અને આજે જ્યારે ઘણા દિવસો બાદ રાહુલનો મગજ શાંત થયો એટલે ફરીથી કિરણને સમજાવવા માટે ફોન કર્યો હતો, પરંતુ કિરણનો જવાબ તો એ જ હતો. નાની નાની વાતોએ એના જીવનમાં એટલી મોટી મૂંઝવણ પેદા કરી હતી કે એને આ સમસ્યાનું કોઈ સમાધાન નહોતું મળતું.
હવે રાહુલ માટે સૌથી મોટી મૂંઝવણ એ હતી કે એ કેવી રીતે પોતાનું પરિણીત જીવન બચાવી શકશે. રાહુલ ઓફિસની બહાર નીકળ્યો, પરંતુ આજે એને પોતાના ઘરે જવાનું મન ન થયું અને કંઈક વિચારીને એ પોતાના મિત્ર રમેશના ઘરે ગયો. રમેશ એની મૂંઝવણને સારી રીતે સમજતો હતો. ત્યારે રમેશે ચાનો કપ ટેબલ પર રાખીને વાત કરી એટલે રાહુલ કહેવા લાગ્યો કે કિરણ અલગ રહેવા સિવાય કોઈ પણ શરતથી પાછી આવવા માટે તૈયાર નથી. ત્યારે રમેશ પણ કહેવા લાગ્યો કે રાહુલ, તારી માનો વ્યવહાર પણ એવો જ છે અને એ પણ કંઈ સમજવા માટે તૈયાર નથી. એટલે રાહુલે કહ્યું કે તમારી વાત સાચી છે, મારી મા તો કોઈ પણ રીતે બદલશે નહીં અને આવા વાતાવરણમાં કિરણ પાછી આવશે તો ફરીથી એવું ને એવું થવા લાગશે. મારી માના મેણા ટોણા અને એનો સ્વભાવ અને પોતાની વાણી પર એ કાબુ નથી રાખી શકતી. ત્યારે રમેશે કહ્યું કે તું અત્યારે કિરણની વાત માની લે અને તું તારા માતા પિતાથી વધારે દૂર ન જા. ફક્ત તારી માના મેણા ટોણા કિરણને ન સંભળાય એટલા દૂર કોઈ ભાડાનું મકાન શોધી લે અને તારા પરિણીત જીવનને બચાવી લે. તું અને કિરણ સાથે રહેશો તો એકબીજાના પ્રેમના લીધે આ મુશ્કેલીનું સમાધાન પણ કાઢી શકશો. આવી રીતે એકબીજાથી દૂર રહીને તો સમસ્યા મોટી થઈ જશે. આવી રીતે દૂર રહીને તમારા બંનેનો સંબંધ પણ ખરાબ થઈ જશે અને આમ પણ તું જબરદસ્તીથી કિરણને પોતાની સાથે રહેવા માટે ન કહી શકે. આ બધું તમારા બંનેની મરજીથી થશે તો જ તમારા બંનેના સંબંધો એની મેળે જ સુધરવા લાગશે. ત્યારે રાહુલ કહેવા લાગ્યો કે અમે અલગ રહીશું તો સમાજ શું કહેશે? સંબંધીઓ, સમાજ અને મારા માતા પિતા દુઃખી થશે. એટલે રમેશ કહેવા લાગ્યો કે તું પણ એવી જ વાતો કરવા લાગ્યો છો. તને બધાની ચિંતા છે, પરંતુ તારા ઘરને બચાવવાની ચિંતા નથી લાગતી. તારે તારા માતા પિતાને ક્યાં છોડવાના છે? તારે ફક્ત એનાથી થોડો દૂર રહેવાનું છે અને એના એક અવાજે તું એની પાસે પહોંચી જઈશ. ત્યારે રમેશની વાત રાહુલની સમજમાં આવી ગઈ હતી અને બીજા દિવસે એ કિરણને મળવા માટે કિરણની ઓફિસે ગયો. કિરણને પણ આ વાતથી કોઈ પ્રોબ્લેમ નહોતો અને રાહુલે થોડું દૂર મકાન શોધ્યું અને હવે આ વાત એના માતા પિતાને કહેવાની હતી. હવે રાહુલને જેવી આશા હતી એવી જ રીતે આ સાંભળીને એની માએ તોફાન ફેલાવી દીધું અને કહેવા લાગી કે મને તો બધી જ ખબર હતી, એના લક્ષણ તો પહેલાથી જ એવા હતા. વડીલોની વાત સમજવાના બદલે એ પોતાના પિયરમાં જઈને બેસી ગઈ હતી. હું તો પહેલાં જ સમજી ગઈ હતી કે એ પાગલ એક માથી એના દીકરાને અલગ કરાવવા આવી છે અને તું પણ એવો જ નીકળ્યો જે પોતાની પત્નીની વાતોમાં આવીને તારા માતા પિતાથી દૂર જવા માટે રાજી થઈ ગયો.
રાહુલ, દીકરા, આવી વાત કરતા તને શરમ નથી આવતી? શું આવા દિવસો જોવા માટે માતા પિતા પોતાના સંતાનોને પાળી પોષીને મોટા કરે છે કે પોતાના મા બાપને વૃદ્ધા અવસ્થામાં આવા દિવસો જોવા પડે? રાહુલ જાણતો હતો કે એના આવા નિર્ણયથી એના માતા પિતાનું દિલ દુઃખી થઈ જશે, પરંતુ એની પાછળ એના માતા પિતાને પોતાની ખામીઓ નહીં દેખાય. રાહુલના પિતાજીએ પણ કશું જ બોલ્યા વગર પોતાના હાવભાવથી પોતાની નારાજગી રજૂ કરી હતી. ગમે એમ કરીને પોતાના મનને મજબૂત કરીને રાહુલ પોતાના ઈરાદા પર કાયમ રહ્યો અને કિરણને લઈને બીજા ઘરમાં રહેવા લાગ્યો. પોતાના ઘરેથી રાહુલ કોઈ પણ સામાન નહોતો લઈ ગયો. થોડોક સામાન તેઓએ ખરીદી લીધો અને થોડું ફર્નિચર મકાન માલિકનું હતું. કુલ મળીને એનું ઘર શાંતિથી ચાલવા લાગ્યું. એની રોજની દિનચર્યા એવી હતી કે એ ઓફિસેથી આવીને સૌથી પહેલા પોતાના માતા પિતા પાસે જઈને ચા પીતો, ત્યારબાદ પોતાના ઘરે આવતો. કિરણ થોડી નારાજ હતી અને નારાજગીના કારણે એ પોતાના સાસુ સસરાના ઘરે ન ગઈ. ત્યારબાદ ધીમે ધીમે એણે પણ ત્યાં જવાનું શરૂ કરી દીધું. હવે તો રજાના દિવસે કિરણ પણ રાહુલ સાથે એના માતા પિતાના ઘરે જતી હતી. સસરાજીનું મૂડ દેખાવમાં તો સારું લાગતું હતું, પરંતુ સાસુનું મૂડ બગડી જતું. હજુ એ લોકો અલગ થયા એને 1-2 મહિના પણ નહોતા થયા ત્યારે એક દિવસ સવારે રાહુલના ફોનમાં એના પપ્પાનો ફોન આવ્યો અને એ ગભરાયેલા સ્વરમાં કહી રહ્યા હતા કે તારી માતાનું અકસ્માત થયું છે, એટલે તું જલ્દીથી ઘરે આવી જા. ત્યારે રાહુલ અને કિરણ ગભરાઈને પોતાના ઘર તરફ દોડવા લાગ્યા અને ઘરે આવીને પોતાની માને ઉપાડીને દવાખાને લઈ ગયા. ત્યારે ખબર પડી કે માના પગમાં ફ્રેક્ચર થયું છે અને એને 45 દિવસનું પ્લાસ્ટર આવશે. ડોક્ટરે તો શરૂઆતમાં સંપૂર્ણ આરામની સલાહ આપી હતી અને બાથરૂમ સુધી પણ વ્હીલચેરમાં લઈ જવાનું કહ્યું હતું. બધી જ સારવાર કરાવીને માને લઈને રાહુલ અને કિરણ પોતાના ઘરે પહોંચ્યા. ત્યારે કિરણ થાકી ગઈ હોવા છતાં પણ બધા જ લોકો માટે જમવાનું બનાવ્યું અને એ રાત્રે એ બંને ત્યાં જ રોકાઈ ગયા. ત્યારે રાહુલે લાચારી સાથે કિરણને એવું કહ્યું કે મારા પિતાજી હવે માની સેવા નહીં કરી શકે અને હું પણ અચાનક આવી રીતે રજા નહીં લઈ શકું, તો હવે માનું શું કરશું? રાહુલની મૂંઝવણ જોઈને કિરણે એવું કહ્યું કે રાહુલ, મારી ઘણી બધી રજાઓ બાકી છે, એટલે કાલથી હું 15 દિવસની રજા લઈ લઉં અને ત્યાં સુધીમાં તો તારી રજાઓ પણ મંજૂર થઈ જશે, એટલે તું પણ 15 દિવસની રજા લઈ લેજે અને આ એક મહિનામાં માં સાજી ન થાય તો પછી દીદીને પૂછી લેજે કે જો એ એક અઠવાડિયા માટે અહીંયા આવી શકે તો સારું રહેશે, નહીતર હું ફરીથી રજા લેવાનો પ્રયાસ કરીશ.
ત્યારે રાહુલે કિરણ તરફ જોયું તો એના ચહેરા પર મા માટે પરેશાની અને ચિંતાઓથી ભરાયેલા ભાવ હતા. એ કિરણને જોતો રહી ગયો કે મારી મા શા માટે કિરણને નથી સમજી શકતી. ત્યારે રાહુલે કહ્યું કે કિરણ, તને રજા લેવામાં કોઈ પ્રોબ્લેમ તો નહીં થાય ને? એટલે કિરણ કહેવા લાગી કે નહીં, મને સરળતાથી રજા મળી જશે અને જો જરૂરિયાતના સમયે રજા ન મળે તો રજા શું કામની? હવે રાહુલ નિશ્ચિંત થઈને સૂઈ ગયો. બીજા દિવસે કિરણે રજા લઈને પૂરા મનથી એની સાસુમાની સેવા કરી, કારણ કે શરૂઆતનો સમય હતો એટલા માટે ખૂબ દેખરેખની જરૂર હતી. કિરણની દેખરેખથી એની સાસુમાનું મન પીગળવા લાગ્યું, પરંતુ એ એવા વિચારોવાળી હતી કે જેમાં વહુઓને પ્રેમ ઓછો અને એનું કર્તવ્ય વધુ સમજતી હતી. 15 દિવસ બાદ કિરણ ઓફિસે જતી રહી અને રાહુલે રજા લઈ લીધી. રાહુલની રજા પૂર્ણ થઈ તો એક અઠવાડિયા માટે એની દીદી માની દેખરેખ કરવા માટે આવી ગઈ અને દીદી પોતાના ઘરે ગઈ ત્યારે કિરણે ફરીથી રજા લઈ લીધી. મા હવે સાજી થઈ ગઈ હતી. એ પોતાના સહારાથી બાથરૂમ સુધી પહોંચવા લાગી હતી અને કિરણ એનું પૂરું ધ્યાન રાખતી હતી. ધીમે ધીમે મા પૂરી રીતે સ્વસ્થ થઈ ગઈ ત્યારે કિરણે બધી જ મુશ્કેલીઓ ભૂલીને પૂરા ભાવથી અને પૂરા મનથી પોતાની સાસુમાની દેખરેખ રાખી હતી અને એ બધું જ રાહુલ જોઈ રહ્યો હતો કે કિરણની સેવા મારી માને પણ પસંદ આવી રહી હતી. કિરણની જરૂરિયાત પર ધ્યાન ન દેવાવાળી મા હવે એવું પૂછવા લાગી હતી કે કિરણ, તે જમવાનું જમી લીધું કે બાકી છે? કિરણ, તું ચા પી લે અને થોડી વાર આરામ કરી લે. કિરણ, તું થાકી ગઈ છો. આવું બધું કહેતી હતી અને રાહુલને આ બધું જોઈને ખૂબ જ ખુશી થવા લાગી. કાલથી કિરણની રજાઓ પૂર્ણ થવાની હતી અને હવે આવતીકાલથી એને ઓફિસે જવાનું હતું. મા હવે પૂરી રીતે સાજી થઈ ગઈ હતી એટલે રાત્રે ભોજન કર્યા બાદ કિરણ અને રાહુલ પોતાના ઘરે જવા માટે તૈયાર થઈ ગયા હતા. કિરણ રૂમમાં જઈને માને મળીને બહાર આવી અને રાહુલ પણ એની માને મળવા માટે રૂમમાં ગયો અને કહેવા લાગ્યો કે મા, હવે અમે અમારા ઘરે જઈએ છીએ. હવે તમે એકદમ સાજા થઈ ગયા છો એટલે તમે તમારું ધ્યાન રાખજો અને અમે અહીંયા આવતા જતા રહીશું. કિરણની પણ ઘણી બધી રજા પડી છે એટલે હવે એ કાલથી ઓફિસે જવાની છે. ત્યારે રાહુલની માએ કહ્યું કે હા બેટા, કિરણે પણ મારી ખૂબ સારી સેવા કરી છે. માનો સ્વર થોડો નરમ હતો. કિરણને સમજવામાં કદાચ માએ ભૂલ કરી હતી. ત્યારે રાહુલે સંતુષ્ટ થઈને કહ્યું કે કંઈ વાંધો નહીં માં, તમે સમજી ગયા એ જ અમારા માટે પૂરતું છે અને માતા પિતાની સેવા અને દેખરેખ રાખવી એ તો અમારું કર્તવ્ય છે. તમારે કોઈ પણ સમયે જરૂરિયાત હશે ત્યારે અમે તમારી સાથે રહીશું.
ત્યારે માં કહેવા લાગી કે રાહુલ, તમે બંને હવે પાછા આવી જાઓ. દીકરા, શા માટે અલગ રહેવા જાઓ છો? દીકરા, ઘરમાં બે વાસણો સાથે હોય તો થોડો ઘણો અવાજ આવતો રહે છે, પરંતુ એનો અર્થ એવો નથી હોતો કે અમે તમને પ્રેમ નથી કરતા. વડીલોની વાતનું એટલું બધું ખોટું ન લગાડવાનું હોય. આટલું કહેતા તો માનો સ્વર નરમ થઈ ગયો હતો. ત્યારે રાહુલે માને ગળે લગાવી અને કહેવા લાગ્યો કે માં, તમે આટલા બધા ભાવુક શા માટે થાઓ છો? અમે તમારા જ દીકરાઓ છીએ અને તમારાથી જરા પણ દૂર નથી, ફક્ત થોડા જ દૂર આપણે રહીએ છીએ. રાહુલ ધીરે ધીરે માને મનાવીને કહેવા લાગ્યો કે માં, આપણે એક જ છત નીચે રહેતા હતા, તમારી પાસે હતા, પરંતુ તમારા દિલથી ખૂબ દૂર હતા. અને જ્યારે હવે અમે થોડા દૂર રહીએ છીએ તો તમારા દિલમાં અમને જગ્યા મળી છે. એટલે હવે પાસે રહીને દૂર રહેવું એના કરતાં દૂર રહીને પાસે રહેવું વધારે સારું છે. અને હું આશા રાખું છું કે તમે મારી વાત સમજી ગયા હશો. ત્યારે માં કહેવા લાગી કે દીકરા, જૂની વાતો ભૂલીને આપણે બધા ભેગા રહીએ અને એક નવું જીવન શરૂ કરીએ તો શું વાંધો છે? ત્યારે રાહુલે કહ્યું કે માં, જેવી રીતે તમને કિરણ પર વિશ્વાસ થઈ ગયો છે એવી જ રીતે કિરણને પણ તમારા પર વિશ્વાસ થઈ જવા દ્યો. જ્યાં સુધી કિરણ જાતે અહીંયા પાછું આવવાનું નહીં કહે ત્યાં સુધી હું આવું પગલું નહીં ભરું, અને ત્યાં સુધી તમે પણ રાહ જુઓ. હું જાણું છું કે કિરણને જે દિવસે તમારા સંબંધો પર વિશ્વાસ આવી જશે ત્યારે એ પોતે જ પાછી આવી જશે. મારા માટે તો બંને સંબંધો પ્રિય છે. હું તો એવું ઈચ્છું છું કે તમારા બંને વચ્ચે પ્રેમની ભાવના વિકસિત થાય. જેવી રીતે કિરણે તમારું દિલ જીત્યું છે એવી જ રીતે કિરણનો વિશ્વાસ પણ તમારા પ્રત્યે પાછો આવી જાય, અને મને વિશ્વાસ છે કે આવું થશે ત્યારે જ સાથે રહેવાની મજા આવશે. આટલું કહીને રાહુલ ઊભો થઈ ગયો અને ત્યારે જ એના પિતાજી પણ ત્યાં ઊભા હતા. એટલે રાહુલની વાત સાંભળીને એના પિતાજીએ ખૂબ વિશ્વાસ સાથે રાહુલનો ખભો થપથપાવ્યો. જ્યારે રાહુલ બહાર આવ્યો ત્યારે કિરણ એની રાહ જોઈ રહી હતી. કિરણ જાણતી હતી કે વર્ષોની આદતો અને વિચારો 4 દિવસમાં નથી બદલાતા, અને જ્યારે ફરીથી સાથે રહેવાનું શરૂ કરશું તો ફરીથી એની વાણી અને વિચાર પર કાબુ રાખવો મુશ્કેલ થશે. હજુ કિરણને સમજવા માટે વધુ સમયની જરૂર હતી. ત્યારબાદ રાહુલ કિરણને લઈને પોતાના ઘરે જતો રહ્યો. ત્યારબાદ રાહુલ અને કિરણ અલગ અલગ રહેવા છતાં પણ માતા પિતાથી નજીક રહીને માતા પિતાની સેવા કરવા લાગ્યા. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો, અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.